એક પ્રેસ વાર્તા યોજી પત્રકારોને માહિતી આપી હતી.
આગામી 7 જુલાઈના રોજ ભાવનગર શહેરના નિયત 17.5 કિલોમીટર માર્ગ પર નીકળનારી 39મી રથયાત્રા પૂર્વે વાઘાવાડી રોડ પરના બીએપીએસ મંદિરે પોલીસ બંદોબસ્ત અંગે બ્રીફિંગ અને પોઈન્ટ ફાળવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી સહિતના અધિકારીઓ, કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગરમાં પરંપરાગત રીતે નીકળનારી 39મી રથયાત્રાનો પ્રારંભ સુભાષનગર ખાતેના ભગવાનેશ્વર મંદિરથી થશે અને આ રથયાત્રા શહેરના નિયત 17.5 કિલોમીટરના રૂટ પર ફરશે, જેમાં ભાવનગર રેન્જ આઈજીએસપીના માર્ગદર્શન હેઠળ 15 ડીવાયએસપી, 41 પીઆઈ, 112 પીએસઆઈ, 1850 પોલીસ કર્મીઓ, 25 મહિલા પોલીસ મળી વિવિધ જિલ્લાના 2000 પોલીસ તેમજ 1516 હોમગાર્ડના જવાનો, એસઆરપીની ટુકડીઓ, આરએએફની એક ટુકડી, 32 હથિયારધારી ઘોડેસવાર જવાનો, 135 જેટલા બોડી વોર્ન કેમેરા, 3 ડ્રોન કેમેરા, રથયાત્રા માર્ગના ધાબા પોઈન્ટ પર મળીને કુલ 5000 જેટલા જવાનો આ રથયાત્રામાં બંદોબસ્ત જાળવશે.
ભગવાન જગન્નાથની 39મી રથયાત્રા નીકળનાર છે. સમગ્ર રથયાત્રાનો બંદોબસ્ત તારીખ 4 જુલાઈ 2024ના રોજથી શરૂ થઈ ગયેલ છે. અધિકારી કર્મચારીઓનું અલગ અલગ જગ્યાએ બ્રીફિંગ કરી દેવામાં આવેલું છે. કુલ 12 ડીવાયએસપી, 41 પીઆઈ રેન્ક, 112 પીએસઆઈ રેન્ક અધિકારીઓ ફરજ ઉપર છે. 1850 જેટલા પોલીસ કર્મચારીઓ, 1516 જેટલા હોમગાર્ડ જીઆરડીના જવાનો તથા 5 કંપની એસઆરપી અને 1 કંપની આરએએફની તૈનાત થનાર છે.
આ ઉપરાંત આ રથયાત્રામાં વ્રજ, વરુણ, ફાયર એમ્બ્યુલન્સ તથા દૂરબીન સાથેના જવાનો બંદોબસ્તમાં જોડાશે. તેમજ ધાબા પોઈન્ટ પર દૂરબીન અને વોકી ટોકી તથા રાઇફલ સાથે જવાનો બંદોબસ્ત જાળવશે. આ ઉપરાંત સમગ્ર રૂટમાં રથયાત્રા પર સીસીટીવી કેમેરાથી ચાંપતી નજર રાખવામાં આવશે. તેમજ 24 જેટલા વિડીયોગ્રાફર દ્વારા રથયાત્રાની વિડીયોગ્રાફી કરવામાં આવશે. જ્યારે ભાવનગરમાં સંવેદનશીલ ગણાતા ઘોઘા ગેટ ચોકથી હલુરિયા ચોક સુધી આ રથયાત્રા દરમિયાન એલસીબી, એસઓજી તથા વધુ ફોર્સના જવાનો બંદોબસ્તમાં જોડાશે. આમ રથયાત્રા સવારે 8 વાગે પ્રારંભ થઈ રાત્રે 10 કલાકે નિજ મંદિર પરત ફરશે. આને આ રથયાત્રા સંપૂર્ણપણે શાંતિપૂર્ણ માહોલમાં પરિપૂર્ણ થાય તે અંગેની તમામ તૈયારીઓ પોલીસ વિભાગ દ્વારા કરી લેવામાં આવી છે. જ્યારે રથ